નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધોળકામાં નવી શાક માર્કેટ પાસે શામળ સ્કૂલની બાજુમાં ગંદકીના કારણે જનતાનો આક્રોશ. અમદાવાદ ધોળકા નવી શાક માર્કેટની બાજુમાં શામળ સ્કૂલ પાસે દયાવાડ રસ્તો, સરદાર સોસાયટી પાસે ગટરો ઉભરાય છે, કચરાના ઢગલા જોવા મળે છે, દારૂની કોથળીઓ જોવા મળે છે. સ્કૂલના છોકરાઓને ગટરના પાણીમાંથી પસાર થવું પડે છે, છોકરાઓ બીમાર પડે છે. છેલ્લા 6 મહિનાથી ધોળકા નગરપાલિકાને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. અમારી સમસ્યા કોઈપણ જાતનો નિકાલ કરવામાં નહીં આવે તો ધોળકા નગરપાલિકાએ ધરણા પર બેસે એવી ચીમકી આપવામાં આવી છે. Reporter Ramesh Solanki, Gujarat Secure News, Dholka.
ના.
Krishna. શું તકલીફ પડી બેન તારે?
મચ્છરના લીધે.
બીમાર પડ્યા?
હોવે.
કેટલા દિવસથી બીમાર છો?
5.
5 દિવસથી બીમાર.
ગટર ઉભરાય એ બધું, ગટર ઝાડા.
નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના બ્રાહ્મણપીઠ એરિયામાં આવ્યા છીએ. તમે જોઈ શકો છો, આ સ્કૂલ છે. સ્કૂલની બાજુમાં તમે જોઈ શકો છો કે અહીંયા કેટલો બધો કચરો પ્લસ દારૂની કોથળીઓ તમે જોઈ શકો છો. આ વિદ્યા મંદિરની બાજુમાં દારૂનું વેચાણ થઈ રહ્યું છે. આ દારૂની કોથળીઓ તમે જોઈ શકો છો, આ કચરાનું પ્રમાણ તમે જોઈ શકો છો. અને આગળ દયાવાનથી એપીએમસી માર્કેટ તરફ આ રસ્તા ઉપર ત્રણ ત્રણ ચાર ચાર ગટર ઉભરાય છે. છેલ્લા 3 મહિનાથી, છેલ્લા 3-6 મહિનાથી અહીંના સ્થાનિકો દ્વારા વારંવાર રજૂઆત કરતા નગરપાલિકાને, તો પણ કોઈ જાતનો નિકાલ આવ્યો નથી. તમે જોઈ શકો છો, આ સ્કૂલની બાજુમાં નાના નાના બાળકો જ્યાં ભણવા માટે આવે છે, તેમને આ ગટરના પાણીમાંથી ચાલતા ચાલતા આવવું પડે છે. તો આપણે જાણીશું અહીંના સ્થાનિકો દ્વારા કે એમને શું શું તકલીફ પડે છે, એમના શું શું પ્રશ્નો છે.
અમારે આ 6 મહિના આ ગટર ઉભરાય છે, નાના છોકરા બીમાર થઈ જાય. વત્તા જેસીબી આવ્યું તું એક દિવસે, તે મેં સાહેબ, આ કચરો આટલો ભાઈ આટલો ભરી લે ને, તો કે પૈસા થશે બેન. જેસીબી વાળા એવું કીધું તું. અને મેં કીધું બીજા ત્રીજા દિવસે એક ભાઈ આયા ને, તે મેં ભાઈ, તમે નગરપાલિકામાં આવો? તો કે હા. તમે તમને આ નહીં દેખાતું? તો કે અમારા ના આવે, જેટલા આવે ને એટલા એવું કે અમારા ના આવે. તાર પબ્લિક જ એટલી ગાડી તો તને વોટ આલી લાવા.
અને આ સામે નિશાળ બંધ થઈ જાય.
ઓકે, તમારું નામ?
વિપુલભાઈ.
શું તમારે તકલીફ છે?
6 મહિના ત્યાં ગટરને તકલીફ છે, કોઈ કરવા આવતું નથી. 15 દિવસથી ફોન કરી આવે, કોઈ કાઉન્સિલર ફોન અમારો ઉપાડતા નથી.
બીમાર થઈ ગયા છોકરા.
મારી છોકરી અત્યારે બીમાર પડી, મારા પપ્પા પડી ગયા છે, કોઈ આવતું છે નહીં. બધાને ફોન કર્યો તો કે આજે આવે, કાલે આવે, કોઈ આવવા તૈયાર છે નહીં.
ઓકે.
કાઉન્સિલર અમારા દિનેશભાઈ છે, રમેશભાઈ વાઘેલા છે, પછી બીજા બે છે. બધાને ફોન કર્યા, કોઈ જવાબ આલતો નથી કે આજે આવે, કાલે આવે, કોઈ સાંભળતું નથી. મારી પોતે અત્યારે છોકરી ઘરે બીમાર પડી છે, કોઈ આવા રાજી છે નહીં. 15 દિવસથી અમારે આ તકલીફ છે.
કચરો તો ઠીક છે, કચરો નાખે છે એ બી ખરાબ બાબત છે, કારણ કે નાના બાળકો ભણે છે, એમના સ્વાસ્થ્યને અસર થાય છે. આજે તો દારૂની કોથળીઓ બી નાખી ગયા છે, તો અમારી સ્કૂલના વાતાવરણ માટે સારું ના કહેવાય. તો અમે રજૂઆત કરવા માંગીએ છીએ કે અહીંયા રોજે રોજ સાફ સફાઈ થાય અને આ દારૂની કોથળીઓ તો ના જ પડવી જોઈએ.
મેડમ, તમને આ બાબતે કોઈ રજૂઆત કરી?
હા, નગરપાલિકામાં અમે વારંવાર રજૂઆત કરી છે કે કચરો રોજ ઉપાડવામાં આવે, પણ લગભગ અઠવાડિયામાં એકાદ બે વાર જ આવે છે. અમે તો રોજે રોજની રજૂઆત કરી છે. જો રોજે રોજ કચરો ઉપાડે તો પછી આ પ્રોબ્લેમ ના થાય.
માંડો બધા. તમે તો બોલી ગયા.
આ રહ્યું ને, એ અમારું ઘર છે, જો.
હા સાહેબ, જો કેટલા મહિનાથી ઉભરાય છે અમારા છોકરા.
આ અમારી પોઝિશન. અને અમે એવી વાત સાંભળી કે 1956માં પહેલા મહાનગરપાલિકાની સ્થાપના ધોળકામાં થઈ હતી પહેલી, અને આ છેલ્લી ક્વોલિટી નું ધોળકા છે, છેલ્લું ક્વોલિટી નું.
આ ગટરો ભરાય છે. અમારે 15 વર્ષની છોડી રાતે ઝાડા ઉલટી થઈ ગઈ છે સાહેબ. 6 મહિનાથી આમ નરું નરક નીકળે છે અને અમારા બાયણાના સામે જ છે. તમે જુઓ, તમે અત્યારે પગ મેલવાની જગ્યા નહીં.
જાતે 5,000 ખર્ચી અને અહીંયા રોડ ઊંચો કરે, આટલી કરે. ઈ લોકો રહેવા આવજો કે ઈ લોકો ખબર પડે. અહીં રહો ને તો ખબર પડે. આમ કહેવાય, આમ, હા. તો કહેવાય, આ ગટરમાં હેડે ને, જોઈ જોઈને ખાલી જતું રહેવાનું, પણ આવવાનું નહીં.
ખાલી જોવા જ આવે છે. જેસીબી વાળા આવે, બધા ખાલી જોવા જ આવે.
પછી કઈ કોઈ સાંભળતું નહીં. ફોનમાં કહીએ તો કે અમારે અમે ચા આમ કરીએ તેમ કરીએ, પણ અમારે ખર્ચો 5,000 રૂપિયા રોડ ઉપર થાય. જેટલી બીમાર હે ઈ તો લોકોને જોવાનું તો ખાલી પૈસા લેવા, સરકાર પૈસા લે ને તો ઈ ખાય છે. હા, એવા છે આ લોકો. દેખો ગટરમાં કેટલી બધી ગટર ઉભરાય, કોઈ જોવાની, કેટલી કમ્પ્લેનો કરી કરી થાકી ગયા.